આણંદના ઉમરેઠમાં એસટીના કંડક્ટરે બતાવી પ્રામાણિકતા. મુસાફરનું વિદેશી કરન્સી સહિતનું રોકડ ભરેલું પાકીટ પરત કર્યું હતું. મહિલા મુસાફર બસમાં ભૂલી ગયા હતા પોતાનું પાકીટ. પાકીટમાં હતા પચીસો ડોલર અને દસ હજાર રૂપિયા રોકડા. સુરેલીની મહિલા નડિયાદથી બસમાં બેસી ઉમરેઠ ઉતર્યા હતા. પાકીટમાંથી મળેલા નંબરના આધારે મહિલાનો સંપર્ક કરી તેમને તેમની અમાનત સોંપવામાં આવી. મુસાફરે એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટરનું સન્માન પણ કર્યું હતું.
જ્યારે રિવર્સ પ્રોસિજર લેતા પછી હું બસમાં જ્યારે ચડવા ગયો ઉમરેઠ, ત્યારે બસ સીટ નીચે પાકીટ પડ્યું હતું. મેં તરત લઈને નીચે તપાસ બી કરી, રિક્ષા સ્ટેન્ડ બી ગયો, કંટ્રોલ પોઈન્ટ પર બી આવ્યો, કોઈ હતું નહીં. એટલે ફરી મેં ચલો અંદરથી ચિઠ્ઠી કાઢી, નંબર મળ્યો, પછી મેં તૈયારી ફોન માર્યો. એ રીતે મને પાકીટ બહાર મળી ગઈ.
અમે નડિયાદથી ઝાલોદ બસમાં બેઠેલા અને ત્યાં રસ્તામાં મારે ઉમરેઠ બસ સ્ટેન્ડમાં ઉતરવાનું હતું, ત્યારે મારું પાકીટ પડી ગયું. તો પછી આ કંડક્ટર બહુ સરસ હતા, એમણે મને ફોન કર્યો અને તમારા પૈસા પડી ગયેલા છે. એમાં પચીસો ડોલર હતા અને દસેક હજાર રૂપિયા આપણા અહીંયા હતા, પાંચસો પાંચસોની નોટ, બધા પરત મળી ગયા. ખૂબ ખૂબ કંડક્ટરનો આભાર.